ઇફકોની ચૂંટણી આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કેવા માહોલમાં સંપન્ન થઈ, ત્યારે ગુજરાતમાં વધુ એક સહકારી સંસ્થામાં ઇફકોવાળી હવે નાફેડમાં ડિરેક્ટરની ચૂંટણી પર છે સૌ કોઈની નજર. 21મી મેનો એ દિવસ કે જ્યારે નાફેડમાં યોજાવાની છે ડિરેક્ટર માટેની ચૂંટણી. એક બેઠક પર જેઠાભાઈ ભરવાડ બિનહરીફ ચૂંટાયા, ત્યારે બાકીની એક બેઠક પર 5 જેટલા ઉમેદવાર મેદાનમાં ઉતર્યા. રાજકોટના સાંસદ મોહન કુંડારિયા સહિત ઉમેદવારો. ચૂંટણી પૂર્વે કાલે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ છે. પક્ષનો હજુ મેન્ડેટ નથી, પણ કુંડારિયાને મળી શકે છે મેન્ડેટ. મોહન કુંડારિયા સામે મગન વડાવિયાએ કરી છે ઉમેદવારી. જયેશ રાદડિયાના નજીકના મનાય છે મગન વડાવિયા. તો આજ સમગ્ર મામલે ન્યૂઝ રૂમથી જોડાઈ ચુક્યા છે એસોસિએટ એડિટર ધર્મેશ. ધર્મેશ, ઇફકોની ચૂંટણીમાં વાદ વિવાદ રાજનીતિ આપણે જોઈ, શું એ જ ઘટનાનું પુનરાવર્તન આપણને નાફેડમાં જોવા મળી શકે છે કે કેમ?
જાગૃતિ, ઇફકોની ચૂંટણી તો દેશની અને વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થાની એક ડિરેક્ટર પદની ચૂંટણીમાં મેન્ડેટ વગર, જેને કહી શકાય મેન્ડેટવાળા બિપિન ગોતા હતા અને મેન્ડેટ વગર જેને ફોર્મ ભર્યું જયેશ રાદડિયાની જીત થઈ હતી. અને આ ચૂંટણીનો ચકરાવો એવો થયો કે સહકારી જગત તો ઠીક, રાજકારણ પણ ગુજરાતનું ગરમ થયું. આવી જ એક ચૂંટણી હવે જાહેર થઈ છે નાફેડની. નાફેડની જે બે અલગ અલગ ગુજરાતની બેઠકો છે એમાં એક ફેડરેશનની બેઠક છે. એ ફેડરેશનની બેઠકમાં જેઠાભાઈ ભરવાડનું નોમિનેશન થતાં એ બિનહરીફ જાહેર થાય છે. 21મીએ ચૂંટણી છે, પરંતુ એ કૃષિ વિષયક સહકારી મંડળીઓની જે બેઠક છે આ બેઠકમાં મહત્વનું કહી શકાય એ બેઠક જે છે એમાં એક બેઠક માટે 5 ઉમેદવારો એ ઉમેદવારી ફોર્મ ભર્યા છે. કેટલાક રૂબરૂ જઈને ફોર્મ ભર્યા છે, કેટલાક પોસ્ટ દ્વારા ફોર્મ ભર્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે રાજકોટના સાંસદ મોહનભાઈ કુંડારિયાએ પણ આ કૃષિ વિષયક સહકારી મંડળીમાં ઉમેદવાર તરીકે નાફેડના ડિરેક્ટર બનવા માટે ફોર્મ ભર્યું છે. તો સામે મગનભાઈ વડાવિયા જે મોરબીના છે, મોહનભાઈ પણ મોરબીના છે, પરંતુ જે વર્ષોથી નાફેડમાં સક્રિય રીતે કામગીરી કરનાર મગનભાઈ વડાવિયા અને જયેશ રાદડિયા ખૂબ નજીકના ગણાતા એ મગનભાઈએ પણ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. જોવાનું એ રહે છે કે આવતીકાલે 12 વાગ્યા સુધીમાં ઉમેદવારી ફોર્મ ખેંચવાનો જે નિર્ધારિત મુદત છે એમાં એક બેઠક માટે 5 ઉમેદવારો જે ભર્યા છે ફોર્મ, એમાંથી કોણ ફોર્મ ઉમેદવારી પત્ર પરત ખેંચે છે એ બહુ જોવાનું રહેશે. અને જો એ ન ખેંચે તો ફરીથી આમાં ચૂંટણી આવશે. સૌથી મોટી વાત છે, હજુ ભાજપ દ્વારા કોઈ મેન્ડેટ જાહેર નથી કરાયો, કારણ કે જે હમણાં તાજેતરમાં ઇફકોની ચૂંટણી પછી નાફેડની આવડી મોટી દેશની સંસ્થા છે અને એની ગુજરાતની એક બેઠક માટે અત્યારે 5 ઉમેદવાર છે, જેમાં કુંડારિયા અને વડાવિયા આ બે જણના ઉમેદવારી ફોર્મ ભરતા ગુજરાતનું સહકારી રાજકારણ ફરે ગરમાયું છે. જી
ધર્મેશ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે જો પક્ષ દ્વારા મેન્ડેટ જાહેર કરવામાં હજુ સુધી નથી આવ્યો, પરંતુ આવતીકાલે જાહેર કરવામાં આવે, શક્યતા મોહન કુંડારિયાના નામ ઉપર સૌથી વધારે છે. તેવા સંજોગોમાં જો આવતીકાલે ફોર્મ પરત ખેંચાતું નથી અન્ય ઉમેદવારો દ્વારા, તો શું લાગી રહ્યું છે, ઇફકોની ચૂંટણીમાં જે પ્રકારનું ચિત્ર થયું હતું જયેશ રાદડિયાની સામે, એ પ્રકારની ચૂંટણી થઈ શકે?
ચોક્કસ, હજી સુધી જે પાર્ટીનો મેન્ડેટ હોવો જે જાહેર નથી થયો, આવતીકાલ સુધીમાં કદાચ જાહેર થાય એવી શક્યતા છે. સંભવત જો મોહન કુંડારિયાના નામનો મેન્ડેટ આવે અને અન્ય ઉમેદવારો કોઈ ઉમેદવારી ફોર્મ નહીં થાય તો નાફેડમાં પણ ઇફકોવાળી થશે અને ઇફકોની જેમ જ ચૂંટણી થશે. 250 મતદારો ગુજરાતના જે છે, સહકારી મંડળીઓના જે પ્રતિનિધિ છે, એઓના મતદાનથી આ આખા પ્રતિનિધિ ચૂંટાય છે અને નાફેડમાં ડિરેક્ટર બને છે. ગુજરાતની બે બેઠક છે, એક ફેડરેશનની બેઠક છે, એમાં જેઠાભાઈ ભરવાડ જાગૃતિ બિનહરીફ થયા છે, જેનું સત્તાવાર જાહેર થશે. અને હવે જે કૃષિ વિષયક સહકારી મંડળી છે, એક બેઠક માટે અત્યારે 5 ઉમેદવારો ઇફકોની જેમ જ છે, પણ સ્પષ્ટ ચિત્ર આવતીકાલે આવશે, કંઈ ઇફકોવાળી થશે કે જેને કહે સહકારી જે ઘીના ઠામમાં ઘી પડશે. જી
જી જી ધર્મેશ, શું લાગી રહ્યું છે, ઇફકો વાળી રિપીટેશન થાય એ પ્રકારની ચૂંટણી અહીં પણ યોજાય એમાં સંભાવના કેટલી જોવા મળી રહી છે?
ચોક્કસ, અત્યારે જે જે અગ્રણીઓને આપણે સંપર્ક કરવા કોશિશ કરી, તમામ લોકો દિલ્હી પહોંચ્યા છે. જેઠાભાઈ ભરવાડ પણ દિલ્હી છે, મગનભાઈ વડાવિયા પણ દિલ્હી હમણાં પહોંચ્યા છે, મોહનભાઈ કુંડારિયાનો ફોન રિસીવ નથી કરતા. એનો મતલબ એ છે કે આવતીકાલે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો જે નિર્ધારિત સમય છે એ પહેલાંની જે સમાધાન પ્રક્રિયા હોય એ શરૂ છે. જો કોઈને મેન્ડેટ અપાયો અને પછી કોઈ ઉમેદવારી પત્ર ફોર્મ નથી ખેંચ્યું તો તરત જ આ ઇફકોની જેમ જ નાફેડમાં ચૂંટણી થશે. 21મીએ ચૂંટણી નિર્ધારિત જાહેર થઈ છે. જી
જી જી આભાર ધર્મેશ તમામ સવિસ્તૃત જાણકારી માટે. તો ઇફકોમાં જે પ્રકારની ચૂંટણી યોજાઈ હતી તેવો જ ઘટનાક્રમ કદાચિત નાફેડમાં પણ આપણને 21 મેના રોજ જોવા મળી શકે છે.